નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કવા હરિકૃષ્ણ સાર્થક વિદ્યા મંદિરની ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં સ્વાગત કરું છું. આજે આપણે વાણિજ્ય વ્યવસ્થાનો છઠ્ઠો પાઠ ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો 2 વિશે ચર્ચા કરીશું. આગલામાં આપણે ધંધાકીય સ્વરૂપો 1 તેના વિશે આપણે પરિચિત હતા. આજે આપણે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો 2 વિશે અભ્યાસ કરીશું, જેમાં સહકારી મંડળી અને કંપની વિશે સમજશું. આપણે જોયું કે સહકારી મંડળી સ્થાપવાનો મુખ્ય ઉદ્દેશ કયો હતો? તો કે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો 1માં આપણે એકાકી ભાગીદારી વિશે સમજ્યા, બરાબર? અને પછી 2માં આપણે કંપની વિશે સમજશું. તો આ ત્રણેય જે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપ છે એનો મુખ્ય હેતુ નફાનો હતો. હવે આ લોકોનો મુખ્ય હેતુ નફા હોવાને કારણે ક્યારેક એવું કરતા કે ગ્રાહકોનું શોષણ થતું. કઈ રીતે? તો કે હલકી ગુણવત્તાવાળી વસ્તુ આપે, કિંમત જે હોય એના કરતાં વધુ વસૂલ કરે, જરૂરી જ લાગે તો તે વસ્તુની કાળા બજાર પણ કરતા, બરાબર? આથી આમાં ગ્રાહકોનું પૂરેપૂરું શોષણ થતું, કારણ કે એ લોકો નફો વધુ મેળવવા માટે કંઈક ને કંઈક આવું ખોટું કાર્ય કરતા. તો આની સામે એક વિશિષ્ટ લક્ષણ ધરાવવાની કામગીરી ચાલુ થઈ, જે બધા ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો કરતાં જુદી જ પડે છે. સહકારી મંડળીનો મુખ્ય ઉદ્દેશ વિના સહકાર નહીં ઉધાર ને સૂત્રમાં અમલમાં મૂકે છે. એમાં એવું છે કે પ્રત્યેક સર્વને અને સર્વ પ્રત્યેક માટે એ હેતુથી અસ્તિત્વમાં આવે છે. આપણે એનો અર્થ સમજીએ કે સહકારી મંડળી સ્વૈચ્છિક ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે, જેમાં પરસ્પર સમાન હિત ધરાવતી વ્યક્તિઓ સ્વેચ્છાએ જોડાય છે અને વ્યક્તિઓ પોતાના નિશ્ચિત હેતુ પાર પાડવા માટે સહકારી મંડળીની રચના કરે છે. સહકારી મંડળીનો મુખ્ય ઉદ્દેશ સભ્યો વચ્ચે પરસ્પર સહકાર સાધીને સભ્યોનું આર્થિક હિતનું સંવર્ધન સાધવાનો છે. સહકારી મંડળીની સરળ શબ્દોમાં વ્યાખ્યા આપી શકીએ તો આ રીતે થાય. સહકારી મંડળી એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે કે જેમાં વ્યક્તિઓ પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે જોડાય છે. અહીં જો બે શબ્દ આવ્યા તમારે, સમાનતા અને સ્વૈચ્છિક, એટલે કે અહીંયા દરેક સભ્યને સમાનતા મળે છે અને એ સ્વૈચ્છિક રીતે પોતે ધારે ઈચ્છે ત્યારે જ એ સહકારી મંડળીમાં જોડાય છે, તેના ઉપર ક્યારેય ફોર્સ કરવામાં આવતો નથી.
તો આપણે સહકારી મંડળી વિશે ટૂંકમાં માહિતી જોતું હોય તો શું છે? તો કે જે એના સભ્ય હોય એનું આર્થિક હિતનું સંવર્ધન થાય એ માટે એ લોકો સ્વૈચ્છિક રીતે જોડાય છે. અને અસ્તિત્વમાં શું કામ આવી? તો કે ધંધાકીય સ્વરૂપોના બીજા સ્વરૂપો છે ભાગીદારી પેઢી, એકાકી પેઢી, કંપની. આ બધાનો મુખ્ય ઉદ્દેશ કયો હતો? નફાનો, બરાબર? તો એમાં કાળાબજારી થતી, તો ગ્રાહકોનું શોષણ થતું, તો આ બધા નાબૂદ કરવા માટે સહકારી મંડળીની સ્થાપના થઈ. હવે આપણે એની લાક્ષણિકતાઓ વિશે વાત કરીએ. પહેલું છે સ્વૈચ્છિક મંડળ. સ્વૈચ્છિક રીતે જોડાયેલું વ્યક્તિઓનું મંડળ છે, એટલે કે પોતાની રીતે મરજીથી જોડાયેલું, કોઈ બળજબરીથી નહીં. અને વ્યક્તિઓ સમાનતાના ધોરણે મંડળીમાં જોડાય છે. ત્યારબાદ આવે છે સરળ સ્થાપના વિધિ. કંપની કરતાં સહકારી મંડળીની સ્થાપના વિધિ સરળ છે. ઓછામાં ઓછા 10 વ્યક્તિઓ સંગઠિત થઈ શકે છે અને સહકારી મંડળીના કાયદા અન્વયે સહકારી મંડળીના રજિસ્ટર સમક્ષ મંડળીની નોંધણી કરાવી શકે છે. નોંધણી થતાં જ મંડળીને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. અહીં જો આપણે જોઈએ કે તમારે કંપની સ્થાપો તો એના કરતાં સહકારી મંડળીની સ્થાપના સરળ હોય છે. એમાં ઓછામાં ઓછા 10, આની નીચે અંડરલાઈન કરજો. તમને એમ પૂછવામાં આવે કે સહકારી મંડળીની સ્થાપના માટે ઓછામાં ઓછા કેટલા વ્યક્તિઓની જરૂર પડે છે, તેમાં લખવાનું કે 10 વ્યક્તિઓની જરૂર પડે છે. અને ત્યારબાદ શું કરવાનું? તો કે સહકારી મંડળીના જે કંઈ પણ કાયદા હોય એને આધારે સહકારી મંડળીના જે રજિસ્ટ્રાર હોય એમાં એની નોંધણી કરાવવાની હોય છે. અને જો નોંધણી થઈ જાય તો ત્યારબાદ એને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. એટલે કે એના એ સહકારી મંડળીના નામે તમે બેંકમાં ખાતું ખોલાવી શકો છો, એ મંડળીના નામે મિલકત લઈ શકો છો કે વેચી શકો છો. ત્યારબાદ આવે છે સભ્યોની સમાનતા. સહકારી મંડળીમાં સભ્યોને સમાન હક અને સમાન તક મળે છે. મૂડીરોકાણ કે અન્ય કોઈ કારણસર સભ્ય વચ્ચે ભેદભાવ રાખવામાં આવતો નથી. એટલે કે સમજી લો કે સહકારી મંડળીમાં 50 વ્યક્તિઓ છે. હવે આ 50 વ્યક્તિઓમાં બધાનું હક કેવો હોય છે? સમાન, એક સરખો. એવું નહીં કે જેને વધારે પૈસા રોક્યા તો એનું વધુ હોય, ઓછા પૈસા રોક્યા તો એનું ઓછું હોય. દરેકને સરખો જ હક મળે છે. એટલે અહીં કહેવામાં આવ્યું સભ્યોની સમાનતા. ચોથું છે અલગ વ્યક્તિત્વ. તે આગળ આપણે જોઈએ એવી જ રીતે કે જેવી રીતે સહકારી મંડળીની નોંધણી થાય છે ત્યારથી એના સભ્યોથી તેને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે.
અને સભ્યપદની પ્રાપ્તિ કે સભ્યપદના અંતથી તેના અસ્તિત્વ પર કાંઈ અસર થતું નથી. સમજી લો કે સહકારી મંડળીમાં 50 સભ્યોની ટીમ છે, એમાંથી 5 મેમ્બર નીકળી જાય છે કે 5 બીજા નવા આવે છે, તો એનાથી સહકારી મંડળીમાં કાંઈ ફેર પડશે નહીં. એનું અસ્તિત્વ હતું અને એની જ રહેશે. પછી પાંચમું છે લોકશાહી વહીવટ. સભ્યોએ ચૂંટેલા પ્રતિનિધિઓ મંડળીનું સંચાલન કરે છે. કંપનીમાં જે મત આપવાનો અધિકાર હોય ને શેર દીઠ હોય. એનો મતલબ કે તમારા 50 શેર હોય તો તમને 50 જેવા હક તમને મળે મત આપવાના. 100 હોય તો 100 મત આપવાના અધિકાર મળે, બરાબર? તો અહીં સહકારી મંડળીમાં એનાથી તદ્દન વિરુદ્ધ છે, બરાબર? કે અહીંયા શેર દીઠ નહીં પણ સભ્ય દીઠ મત અધિકાર આવે છે. એનો મતલબ એમ કે કોઈએ સહકારી મંડળીમાં ગમે એટલા પૈસા રોક્યા હોય તો એને એક જ મત આપવાનો, અને બીજા સભ્ય ઓછા રોક્યા તો એને કેટલો મત આપવાનો અધિકાર છે? એક જ. એટલે એવું કહેવામાં આવ્યું કે સહકારી મંડળીમાં સભ્ય દીઠ મત અધિકાર હોય છે. સહકારી મંડળીમાં મૂડીને નહીં પરંતુ માનવીને મહત્ત્વ આપવામાં આવે છે. વહીવટી સમિતિ માટેના ચૂંટણીમાં કોઈ પણ સભ્ય ઉમેદવારી કરી શકે છે અને વહીવટમાં ભાગ લઈ શકે છે. કંપની સ્વરૂપ કરતાં મંડળીમાં સાચે જ લોકશાહી રીતે વહીવટ થાય છે. આથી સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા ગણવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો, તમને એમસીક્યુ અથવા 2-3 માર્કમાં પ્રશ્ન પૂછી શકે. એમસીક્યુ અથવા 1 માર્કમાં પ્રશ્ન એમ પૂછી શકે કે ધંધાકીય વ્યવસ્થાના કયા સ્વરૂપને લોકશાહીની તાલીમ શાળા ગણવામાં આવે છે? તેમાં લખવાનું સહકારી મંડળી. અથવા તમને આવું વિધાન પૂછે કે સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે, સમજાવો. તો એમાં તમે લખી શકો કે કંપનીમાં શેર દીઠ મત અધિકાર હોય છે, જ્યારે સહકારી મંડળીમાં સભ્ય દીઠ મત અધિકાર હોય છે. અહીં મૂડીને નહીં પણ માનવીને મહત્ત્વ આપવામાં આવે છે અને વહીવટી સમિતિમાં ચૂંટણીમાં કોઈ પણ સભ્ય ઉમેદવાર કરી શકે છે અને વહીવટમાં ભાગ લઈ શકે છે. આથી આપણે કહી શકીએ કે સહકારી મંડળી છે એ ખરા અર્થમાં લોકશાહીની તાલીમ શાળા છે. ત્યારબાદ આવે છે છઠ્ઠો મુદ્દો, સેવાનો મુખ્ય હેતુ. સહકારી મંડળીનો મુખ્ય હેતુ સભ્યોની સેવાનો છે. નફાનો હેતુ ગૌણ છે. સેવાના હેતુ દ્વારા સભ્યોને આર્થિક ઉત્કર્ષ કરવાનો હોય છે. આથી શું થાય છે કે સભ્યોનું જીવન ધોરણ ઊંચું આવે છે અને તે સ્વાશ્રયી બને તે માટે પ્રયત્નો સહકારી મંડળી કરે છે. દાખલા તરીકે સહકારી મંડળીનો ઉદ્દેશ સભ્યોને યોગ્ય ગુણવત્તાવાળી વસ્તુઓ વ્યાજબી કિંમતે પૂરી પાડવાની છે.
બરાબર? કે જે સહકારી મંડળી સ્થપાણી હોય એ જે પ્રોડક્ટ એ વેચે છે, તો એના જે સભ્યો હોય એ બધા સભ્યોને એ જ વસ્તુ સારી ક્વોલિટીમાં ઓછા ભાવે, વ્યાજબી ભાવે મળી લે. જે બજારમાં એની કિંમત કેવી હોય છે? ઊંચી હોય છે અને ગુણવત્તા નીચી હોય છે. જ્યારે સહકારી મંડળીમાં સહકારી મંડળીના સભ્યોને સારી ગુણવત્તાવાળી વસ્તુઓ ઓછી વ્યાજબી કિંમતે મળી રહે છે. એટલે આ એક સેવાનો હેતુ છે. નફો કમાવાનો, પણ નફાનો હેતુ કેવો છે? ગૌણ, અને સેવાનો મુખ્ય હેતુ છે. સાતમું છે નફાની યોગ્ય વહેંચણી. સહકારી મંડળીનો મુખ્ય હેતુ સેવાનો હોવા છતાં આવકમાં વધારો થાય તો આવો નફો મંડળીના સભ્ય વચ્ચે કાયદાની જોગવાઈ આધીન ડિવિડન્ડ તરીકે વહેંચી દેવામાં આવે છે. એટલે કે જે કંઈ પણ નફો થયો હોય, બરાબર, જ્યારે સ્થાપના કરી હોય ત્યારે એના કાયદા દ્વારા નક્કી કરવામાં આવતું હોય, તો એ મુજબ એના સભ્ય છે એને આ નફાની વહેંચણી ડિવિડન્ડ તરીકે આપવામાં આવે છે અને બાકીનો જે નફો હોય એ સભ્યો કે સમાજના કલ્યાણ માટે વાપરવામાં આવે છે. આઠમું છે શેરની ઓછી કિંમત. અહીં જો એનું મુખ્ય લક્ષણ છે. હવે તમારે સહકારી મંડળીમાં સભ્ય બનવું હોય તો તમારે એના શેર લેવા પડે. હવે જો અહીં શેરની કિંમત વધુ હોય, બરાબર, તો સામાન્ય માણસ એ શેર લઈ શકતો નથી, એટલે કે સહકારી મંડળીમાં જોડાઈ શકતો નથી. અહીં શેરની કિંમત સાવ ઓછી રાખવામાં આવે છે, એટલે ઓછી આવક ધરાવતી વ્યક્તિ પણ શેર ખરીદીને મંડળીનો સભ્ય થઈ શકે છે. અને કેટલીક વખત શેરની રકમ એક સામટી ભરવાને બદલે હપ્તાથી ભરવાની સગવડ પણ સભ્યને આપવામાં આવે છે. કે તમારે સહકારી મંડળીના શેર લેવા હોય તો એક હારે ભરવાની જગ્યાએ ક્યારેક તમને છે એ એમાં હપ્તા પણ કરી દે છે. નવમું છે સભ્ય દીઠ મત અધિકાર. જે આપણે આગળ જોયું એવી જ રીતે કે મંડળીના સભ્ય ગમે તેટલી સંખ્યામાં શેર ધારણ કરતો હોવા છતાં તે એક જ મત આપી શકે છે. અહીં સભ્ય દીઠ એક મતના સિદ્ધાંત મુજબ પ્રતિનિધિઓ ચૂંટાય છે અને સભ્યોમાં સમાનતા અને ભાઈચારો વધે અને તેનામાં જ્ઞાન વૃદ્ધિ થાય તે માટે મંડળી પરિષદ અને તાલીમ વર્ગોનું આયોજન કરે છે. આપણે જોયું કે આગળ કંપનીમાં હતું તો કંપનીમાં શું હતું કે તમે જેટલા શેર ખરીદો, બરાબર છે, એટલા તમને મત આપવાનો અધિકાર મળે. જ્યારે સહકારી મંડળીમાં શું છે કે તમે ગમે એટલા શેર ખરીદો, 50 ખરીદો કે 500 ખરીદો, પણ તમને મત આપવાનો અધિકાર માત્ર એક જ છે.
દસમું છે રાજકારણ અને ધર્મથી અલિપ્ત સંસ્થા. સહકારી મંડળીમાં ક્યારેય પણ ધર્મ, જ્ઞાતિ અને જાતિ ભેદભાવ રખાતો નથી. તેમાં દરેક ધર્મના, દરેક જ્ઞાતિના, દરેક જાતિના, બરાબર છે, વ્યક્તિ માટે સભ્યપદ હંમેશા ખુલ્લું રહે છે. ધર્મ કે રાજકીય સિદ્ધાંતો પ્રમાણે મંડળી હોઈ શકે નહીં. આથી સહકારી મંડળી છે એ રાજકારણ અને ધર્મથી અલિપ્ત છે. 11મું છે અનિયંત્રિત સભ્ય સંખ્યા. આપણે જોઈએ કે સહકારી મંડળીમાં વધુમાં વધુ જેટલા સભ્યો જોડાય એવો પ્રયત્ન કરતા હોય છે, કારણ કે અહીં તેઓ લોકોનું આર્થિક હિતોનું સંવર્ધન કરવાનું હોય છે. આથી તેની સભ્ય સંખ્યા ઉપર કાંઈ પણ નિયંત્રણ રાખવામાં આવતું નથી. આપણે આગળ જોયું કે સહકારી મંડળીની સ્થાપના માટે ઓછામાં ઓછા 10, પરંતુ વધુમાં વધુ તમે ગમે એટલા સભ્યો જોડાઈ શકે છે. આ હતી સહકારી મંડળીની લાક્ષણિકતા. એકવાર ફરી આપણે ટૂંકમાં મુદ્દા રિવાઇઝ કરી લઈએ. પહેલું છે સ્વૈચ્છિક મંડળ, બીજું છે સરળ સ્થાપના વિધિ, ત્રીજું છે સભ્યોની સમાનતા, ચોથું છે અલગ વ્યક્તિત્વ, પાંચમું છે લોકશાહી વહીવટ, છઠ્ઠું છે સેવાનો મુખ્ય હેતુ, સાતમું છે નફાની યોગ્ય વહેંચણી, આઠમું છે શેરની ઓછી કિંમત, દસમું છે રાજકારણ અને ધર્મથી અલિપ્ત અને 11મું છે અનિયંત્રિત સભ્ય સંખ્યા. અહીં આપણે સહકારી મંડળીની લાક્ષણિકતાઓ પૂર્ણ કરી લઈએ. ફરી એકવાર પાછી ટૂંકમાં તેની માહિતી મેળવી લઈએ કે સહકારી મંડળી શું છે, એનું શું કામ આવ્યું? તો કે સહકારી મંડળી એટલા માટે આવી કે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો જેવા કે કંપની, ભાગીદારી પેઢી, એકાકી પેઢી, એ લોકોનો મુખ્ય હેતુ નફો કમાવાનો હતો. તેથી ગ્રાહકોનું શોષણ થતું. તો આ એના માટે કે એના જે સભ્યો હોય એ લોકોનું આર્થિક હિતોના સંવર્ધન માટે એક મંડળી ઊભી થઈ, જેને આપણે સહકારી મંડળી કહીએ છીએ. અને આમાં કોઈ પણ સભ્ય બને, બરાબર, એ સ્વૈચ્છિક રીતે આ મંડળમાં જોડાઈ શકે છે. હરિઓમ અસ્તુ.